દક્ષિણ ગુજરાતે ફરીથી ચેતવાનું છે. એક વખત તો દક્ષિણમાં મેઘાએ ધમધાર બેટિંગ કરી અને ત્યારબાદ ફરીથી સપ્ટેમ્બરમાં જે વરસાદ આવવાનો છે, છ તારીખ સુધી વરસાદનું જોર રહેશે, કારણ કે એક બે નહીં પરંતુ બીજી ત્રણ સિસ્ટમ જે છે વરસાદી સિસ્ટમ એ ગુજરાત ઉપર આવી રહી છે અને ગુજરાતના દક્ષિણમાં અને ફરીથી હા વડોદરાવાસીઓ ચેતી જજો. એક બાજુ તો ભરપૂર રોષ છે એ નેતાઓ સામે દેખાઈ રહ્યો છે, પરંતુ આ જે સિસ્ટમ એક્ટિવ જે થઈ રહી છે એ આપ જોઈ શકાય છે કે આખી જ જે સિસ્ટમ છે પહેલી જ દક્ષિણ તરફ આવી રહી છે અને એમાં વડોદરા, સુરત અને વલસાડમાં પણ મેઘો છે ગમરોળી શકે છે. આજની તારીખ આ બે વાગ્યાનો સમય છે અને અત્યારે ત્યારબાદ જો આપણે આગળ જોઈએ તો જેમ જેમ દિવસ પસાર થતો જાય છે એમ આ વડોદરાની જે દશા હતી એ આપ જોઈ શકો છો કે આ સુરત અને વડોદરાની વચ્ચે ફરીથી વડોદરા છે એ રેડ એલર્ટ ઉપર આવે છે અને વડોદરામાં ધોધમાર વરસાદ વરસી શકે છે. એટલે વડોદરાવાસીઓ ફરીથી તમે તૈયાર રહેજો, સાવચેત રહેજો અને સુરક્ષિત રહેજો. જેમ દિવસ આગળ પસાર થાય છે એમ બાદ મધ્યમાં પણ છે એ મધ્ય દક્ષિણમાં સૌથી સારો વરસાદ થાય તેવું દેખાઈ રહ્યું છે અને એના જ કારણે આ ત્રણ તારીખ અને સવારનો જે સમય છે સુરતથી આગળ સિસ્ટમ વધે, પરંતુ એક આખી જે સિસ્ટમ જે છે એ વડોદરા ઉપર જ સ્થાયી થતી દેખાય છે અને જેની અસર જે છે આજે આખું ગ્રીન ભાગ દેખાય છે વિકાસ, એ ગ્રીન ભાગ સૌરાષ્ટ્રના થાનમાં અને આ બાજુ ભાવનગર સહિતનો જે વિસ્તાર છે, આટલો જે આપણો દરિયાઈ માર્ગ છે એને ઓળંગી અને ભાવનગર એટલે કે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ કરી શકે છે. મધ્યની અંદર અમદાવાદ અને ઉત્તરમાં મહેસાણા સુધી વરસાદ રહે તેવું અનુમાન છે હવામાન વિભાગનું કરવામાં આવ્યું છે. અને જેમ ત્યારબાદ ચાર તારીખની જો વાત કરીએ તો ચાર તારીખે પણ વરસાદ ખૂબ સારો રહે તેવી અનુકૂળ વાતાવરણ છે બનેલું છે અને એના જ લીધે આખું ગુજરાત ફરીથી ગમરોળાશે. આ ચાર તારીખના દ્રશ્યો છે આપને બતાવી રહ્યા છે. ચાર તારીખે સવારે આ એક, બે અને આ ત્રીજી સિસ્ટમ, આ ત્રણ જે સિસ્ટમો છે એમાં મધ્ય ગુજરાત ખાસ કરીને પાછું ચાર તારીખે વડોદરા ઉપર છે એ કાળા વાદળો ઘેરાવો લેશે અને વરસાદ છે ધોધમાર વરસશે. અમદાવાદની અંદર જોઈએ તો અમદાવાદમાં પણ એક આખી જ સિસ્ટમ છે સક્રિય થયેલી છે જે અમદાવાદમાં સ્થાયી થતી દેખાય છે. અને ત્યારબાદ ત્રીજી જે સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે એમાં મહેસાણા, પાલનપુર સુધીની આખી જેની સિસ્ટમ છે એનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. એટલે એક, બે અને આ ત્રણ સિસ્ટમો એ છ તારીખ સુધી ભરપૂર વરસાદ છે ફરીથી વરસાવશે. એટલે ફરીથી એક વખત આ જે સિસ્ટમ છે ગઈ સિસ્ટમ કરતાં થોડી હળવી છે, પરંતુ આનાથી ચેતવું એટલું જ જરૂરી છે કે જેટલું અગાઉની જે સિસ્ટમના લીધે વરસાદ પડ્યો હતો અને એ તો છે એ ડીપ ડિપ્રેશન આખું વાવાઝોડામાં જોડામાં પરવરિત થયું હતું, પરંતુ આ જે ત્રણ સિસ્ટમો છે ત્રણ સિસ્ટમો ગઈ સિસ્ટમ કરતાં પણ વધારે વરસાદ વેરે અને પૂર જેવી પરિસ્થિતિ થાય તેવું અનુમાન છે હવામાન વિભાગ થકી કરવામાં આવ્યું છે.